માં આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. નમસ્કાર. આજે આપને હું એક રમૂજી કિસ્સો સુનાવું છું. મારો એક ફ્રેન્ડ છે ને, એને રક્ષાબંધન ને દિવસે જ એનો પંખો ખરાબ થઈ ગયો. તો મેં કારીગરને બોલાવ્યો, પંખો બોલાવ્યો, ઉતારીને કારીગરે જોયું કે જે મોટર ખરાબ થઈ ગઈ છે, તમે લેતા જાઓ અને રિપેર કરાવીને લાવો એટલે હું ઠીક કરી દઉં. તો ઓલાનો બધો સામાન લેવા જાઓ તો રક્ષાબંધનનો, તો એ સાથે એણે થેલીમાં મોટર એ નાખી મારા ફ્રેન્ડે, અને પછી દુકાને ગયા અને મોટરમાં આટલું છેડા બેડા કરી રિપેર કરાવી લીધું. બીજો સામાન લીધો અને આવ્યો એની ઘરે અને બધો સામાન ઘરમાં મૂક્યો અને એ ફ્રેશ થવા ગયો તો એની પત્ની આવી, એ કે મારા ભાઈ માટે રાખડી લેવા ગયા હતા ને, તો જો રાખડી કેવી લાવી છે. એ તો બધું જોવા માંડી. ત્યાં તો એણે કોઈ દી પંખાની મોટર તો જોઈ નહોતી, તો એ તો કે આ આ તો કંઈ ખાલી રાખડી લાવ્યા આ વખતે, તો મારા વર તો બહુ સારા છે કે આ વખતે સારી રાખડી લાવ્યા છે, વાહ, આ રાખડી એને બહુ ગમી ગઈ. પંખાની મોટર એ રાખડી સમજી એને તો ફટાફટીમાંથી કાઢી એ બાજુ મૂકી દીધી અને ખુશ ખુશ થઈ ગઈ કે કાલ મારો ભાઈ આવશે ને પછી એને આ રાખડી બાંધીશ. અને ફટાફટ તો પેંડાનું બોક્સ લાવ્યા તો એ એક બાજુ મૂકી દીધું અને રાજી રાજી થઈ ગઈ. અને મારો ફ્રેન્ડ આવ્યો ને ફ્રેશ થઈને, તો કે તમે જિંદગીમાં પહેલી વાર સારું કામ કર્યું છે, તો આટલી સરસ રાખડી લાવ્યા મારા ભાઈ માટે. કાલ મારો ભાઈ આવવાનો કેવો રાજી થઈ જાય આ રાખડી જોઈને. અને ઓલો હજી કંઈ કહે ત્યાં તો જવાબ દીધા પહેલાં એના મોઢામાં પેંડો એક નાખ્યો કે તમે બહુ સારું કામ કર્યું, હું તમને પહેલાં પેંડો કરો, મારા ભાઈને પછી ખવડાવી. તો મેં કીધું જવા દો હવે, જે કરતી હોય કરવા દો, મારે કાંઈ કેવું નથી, મારો ફ્રેન્ડ છે, એ કાંઈ કહ્યું નહીં. અને એ તો એનું કામ કરવા માંડ્યું, પછી ભૂલી ગયો એના કામમાં કે આ બીજો જ દી થયો, સવારે એનો હાડો આવ્યો, ઓલી તો હરખા તેરખા, આ વખતે તો મારા ભાઈને હું આખી જિંદગીમાં ક્યારેય નથી બાંધી એવી સરસ રાખડી બાંધી. ખુશ ખુશ થઈ ગઈ કે એનો ભાઈ આવ્યો, તમે કે ભૈયા તને રાખડી બાંધો. એ તો મોટર ઓલી લાવી, એનો ભાઈ એના જેવો ગાંગડો જ હતો, એ કંઈ સમજ્યો નહીં. એ કે આ રાખડી બાંધી હતી, એને હાથ લાંબો કર્યો અને ઓલા એના છોકરા બધા નાના ચાબડેની તાલી પર એટલે મામા આવ્યા, મામા આવ્યા, મામા આવ્યા, મામા આવ્યા, આમાં હાથ દીધો. ઓલી ઉપાડ્યો પંખાની મોટર અને હાથમાં લગાવ્યું અને બાંધ્યું. અને એક છોકરો ઓલો હતો ને, એ કે આ આ પંખો તો ચાલુ કરું, મામા આવ્યા છે, તો એને કંઈ ખબર નહીં કે આ રિપેર કરો મોટર, એ પંખાની સ્વિચ ચાલુ કરી અને આ અહીંયા તો ઓલી મોટર બાંધી ઓલી એ રાખા માંડી. અને ઓલો કાંઈ કે ભાઈ તેને પેંડો ખવડાવ્યો અને ત્યાં તો પંખો ચાલુ થયો મોટરનો, અને એ તો ધીમે ધીમે આમ ફરવા માંડ્યો, આમ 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 આમ.
મારા ફ્રેન્ડનો હારો આમ આમ ફરે તો પોલીસ એની બાયડી તો રાજી થઈ ગઈ કે મારો ભાઈ તો કેવો ખુશ થઈ ગયો કે હવે સર રાખડી આવ્યા, એ તો ખુશ થઈ ગયો. કાં તો ઓલો પછી સ્પીડમાં ફરો, પંખાની સ્પીડ પકડાણી ને અને છોકરા ચાલ્યું કરે કે મામા મામા તો જો, મામા તો જો. ત્યાં તો એનો મોટો છોકરો આવ્યો કે મા તારામાં અક્કલ છે કે નહીં? તો શું છે એ આ કે રાખડી નથી, આ તો પંખાની મોટર છે, મોટર હોય નહીં કે તારા પપ્પા લાવ્યા? એ કે ના ના, પૂછતો ખરા પપ્પાને. તો ઓલી માને નહીં. અને સારો તો આમ ચાલુ જ ફરવાનો આમ, અને છોકરા ચાલ્યું પડે ટાબરિયા ના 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 મામા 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 કરીને, અને ઓલો આમ આમ ફરે. પછી ઓલો મોટો છોકરો કે આ મામો ક્યાંક આમ ચક્કર ખાઈને પડી જાય, તો એને મામાનો હાથ પકડ્યો અને ધીમેથી છેડા છોડી નાખ્યા અને મામો સ્થિર થયો. પછી કાઢી હાથમાં મોટર અને માને બતાવે કે મા તને ખબર પડે કે નહીં, આ પંખાની મોટર છે આ, અને આને રાખડી સમજો તું? અરે મુઈ હું તો વાલા મુઈ છું હાવ, હું તો સમજી કે હવે સર રાખડી તારા પપ્પા લાવ્યા, તમે તમારા ભાઈને બાંધી કાલની હરખાવ છું હું તો. અરે રામ, કવિ મારા ફ્રેન્ડની એની બાયડીની એના હારાની આવી રક્ષાબંધન.